નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ધારાસભ્ય જયંતિ રાઠવાની અધ્યક્ષતામાં કવાંટ ખાતે સેવાસેતુ કાર્યક્રમ યોજાયો હતો. નવમા તબક્કાના સેવાસેતુ કાર્યક્રમ પાવી જેતપુર વિધાનસભા ધારાસભ્ય જયંતિ રાઠવાની અધ્યક્ષતામાં કવાંટ ગામે સેવાસેતુ કાર્યક્રમ કવાંટ મામલતદાર કચેરી ખાતે યોજાયો હતો. સેવા સેતુના કાર્યક્રમનું ધારાસભ્ય જયંતિ રાઠવાના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરાયું હતું. કવાંટ તાલુકાના કવાંટનગર સહિતના આસપાસના ગામના લોકોએ સેવા સેતુનો લાભ લીધો હતો. રાજ્ય સરકારના વહીવટમાં ઉકેલની ઝડપ વધે તે માટે સેવાસેતુ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં જયંતિ રાઠવાએ જણાવ્યું હતું કે સેવાસેતુ અગાઉ નવમો તબક્કો સરકારે પૂર્ણ કર્યા છે. આ સેવાસેતુ કાર્યક્રમમાં પ્રજાજનોને સીધો લાભ મળતા તેઓને સ્થળ પર જ આવકના દાખલા, રેશન કાર્ડ, આધાર કાર્ડ, મા વાત્સલ્ય કાર્ડ, મા અમૃતમ કાર્ડની અરજીઓનો સ્વીકાર, સિનિયર સિટીઝન પ્રમાણપત્ર, દિવ્યાંગ પ્રમાણપત્ર, વિધવા સહાય, વૃદ્ધ નિરાધાર સહાય જેવી અરજીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રણજીત ભીલ, તાલુકા પંચાયત પ્રમુખ પિન્ટુભાઈ, કવાંટ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભારેશ રાઠવા, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત મોટી સંખ્યામાં નગરજનો તેમજ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Rohan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.